મેશી ફરગુસન 1035 DI જે સિરીઝમાં ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 DI જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભદ્રેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ તમને 100એ 100% જોવા મળશે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી ટ્રેક્ટર મિત્રો આખું કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક પણ રૂપિયાનો ખર્ચ તમને હાલમાં નહીં જોવા મળે. કંપની કન્ડિશન, કંપની કલરમાં આખું ટ્રેક્ટર. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, બેટરી મિત્રો સારા કન્ડિશનમાં છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો ટાયરની વાત કરી દઉં તો પાછળના ટાયર તમને 40% જેવા જોવા મળશે અને આગળના ટાયર તમને રિમોટ કરાવેલા છે. આગળના ટાયર તમને રિમોટ કરાવેલા જોવા મળશે અને પાછળના ટાયર 40% જેવા છે. અને ટ્રેક્ટર મિત્રો વન ઓનર છે. કોઈ પણ ખેડૂત ભાઈને લેવાનું હોય તો વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 2,75,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો પાદરિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર પાદરિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ભદ્રેશભાઈ નામ અને 9230વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.